આજ મોટા ભાગની વાતો ચોર પોલીસનું આવશે અહીં. મજા આવે, ઘણા ટાઈમ પછી પોલીસ પરિવાર સાંભળવા મળ્યો, ઘણા સમય પછી. હા, મારું ગમતું પાત્ર છે સાહેબ. હા, હું કોઈ ખોટા વખાણ નથી કરતો. હરીભાઈ, 24 કલાકની શરતે આ દુનિયામાં નોકરી કરવા વાળો કોણ હોય કયો? ગૌતમભાઈ, આ તો આપણે નોંધ નથી લેતા અને એક છાપ આપણા મગજમાં એવી થઈ ગઈ છે, સમજાતું નથી. કોઈ કડક અધિકારી આવે એટલે શું કે ખબર, સાહેબ ખરાબ બહુ છે. ખરાબ કે હારો? આ બોલો, કડક અધિકારી આવે સાહેબ ખરાબ. એક છાપ આપણા મગજમાં છે એટલે એ વાર લાગશે. હવે તો આ બધા યંગ જનરેશનની એની હારે ઓતપ્રોત, અને હવે આ બધા સમજતા થઈ ગયા છે કે પેલા નક્કી કરો ગુનેગાર છે આ કે તો જ લીમડો પકડાવો, સીધો નહીં. પેલા સીધી ઝપટ થતી, હવે બધુંય જાણે કે આ આની જ કર્યો છે ને તો જ, બાકી નહીં. હવે નિર્દોષને દંડતા નથી સાહેબ, બહુ બાકી વાત. અને અમારે આના સિવાય કોઈ અરે ભાઈબંધ નહીં, રાત્રે અમને આ જ મળે. લ્યો મામા, મોટા ભાગના હો. હા, રાજપારીઓ વાળા જે રખડતા હોય ને એને બહુ વ્યવસ્થિત હોય બધું. એટલે ચાર ચોર છે એ ચોરી કરવા ગયા ને ગણપતિજીનું મંદિર. હવે ગણપતિજીના મંદિરમાં શું હોય છે, એના બાપ પાસે જ કાંઈ નમરે. આપણા બાપ પાસે હાથ બાર આઠની વ્યવસ્થા ન હોય તો હું મંત્રીને ગોતો આપણે, એ પયા ગમ કરીને વયો ગયો હોય. એટલે શંકર પાસે જ કાંઈ ન હોય, ગણે પાસે શું હોય ભાઈ? જે કૈલાસમાં રહીએ જેની પાસે કાંઈ નહીં. પણ દાદ બાપુ પાછા એમ કે ચપટી ભભૂત મેં ખજાના હે કુબેર કા, શિવ પાસે છે એ કોઈ પાસે નથી. એનો દીકરો ગણેશ ને એનું મંદિર ને એમાં ચાર ચોર ગયા. હવે ચોર તો હળવિતરા હોય, એ જ આ ધંધામાં હોય. એમાં કાંઈ મળ્યું નહીં. હરીભાઈ એક ચોરે ગણેશના કાનમાં આંગળી નાખી અને અંદર વીછી બેઠેલો, એની હજી ગણે માંડ્યા નહોતા. આમ આંગળી નાખીને વીછીએ ટહુકાવ્યો. ચોરને એમ થયું કે રાઈડ નાખી તો ત્રણ જણા લાભ નહીં મળે, હિંમત વાળા તો હોય. ઊભો ઊભો કે આહા હા હા હા, ગણેશના કાન કોઈ ટાઢા કોઈ ટાઢા, હેરડા ફૂટે હો. ત્યાં બીજાને એમ કે હું રહી જઈશ. બીજા આંગળી નાખી, એની જ દિશા. એને ખબર પડી ગઈ કે હા ભાઈબંધ, તે જે શીતળતાનો અનુભવ કરાયો. એને એમ કે રાઈટ નાખી હજી બે બાકી. વાહ દોસ્ત, હિમાલયમાં ઊભો હોય ને એવું લાગે હો. મારી પાસે શબ્દ નથી અટાણે, પણ તું પછી મને મળી. ત્રીજાને એમ કે હું રહી જાય. ત્રીજા આંગળી નાખી, એની આંખમાં તો આહુડા વયા ગયા. તો એટલે ચોથો કે શેના આહું છે? તો કે હરખના. કમાતો વીસી ખાર ખાઈ ગયેલો, ઘડીએ ઘડીએ કોણ આવે હાઈ. ચોથાને એમ થયું હું રહી જાય, એની દિશા. ચારમાંથી એકય એમ ન કીધું કાંઈ વીછી બેઠો, લગન આવા જ છે. આપણા દાદાએ આપણા બાપુજીને ન કીધું, આપણા બાપુજી આપણને ન કીધું, આપણે આપણી પ્રજા નહીં કઈ ટાઢું ટાઢું કરીને હાવ સલાહ ન દેવાય. હા, જુગારી પકડાણા ને 4-5 પછી પટેલ સાહેબ જેવા વ્યવસ્થિત માણસ એટલે એને કીધું ભલા માણસ જુગાર ન રમાય, જુગારમાં એક દી જીતીએ એક દી હારીએ, એક દી જીતીએ એક દી હારીએ, આવું હોય છે. તો એક જુગારી કે તો અમે કાલથી એકાત્રા રમીશું, તો તમે શું કરો એનું? બસ સ્ટેન્ડમાં 4-5 જણા જુગાર રમતા હતા. સાહેબે પકડાય એટલે એને કીધું શું કામ પકડો, આ બોર્ડ વાંચો. તો બોર્ડમાં લખેલું હતું ખેલે ગુજરાત જીતે ગુજરાત. એક બાજુ તમે બોર્ડ મારો છો ને પાછા ના પડો કે એ આ નથી, ખેલે ગુજરાતનો દીકરો થતો. એક જગ્યાએ પટેલ સાહેબ રેડ પડી ને તો બીજા આરોપીઓને જુગાર રમતા હતા લઈને આવતા હતા ને તો એક જણો હવની પહેલા જીપમાં બેઠો. સાહેબ મૂંઝાઈ ગયા, ભાગતા ઘણા ને જોયા ગોઠવાઈ કાં ગયો. એટલે પછી હું કામ બેઠો કે ઓલે ફેરે રેડ પડી હતી ત્યારે મારે ઊભા ઊભા જવું પડ્યું હતું. હા, તમે ગોતી તો લેવો ગમે ત્યાંથી, કરતા રિઝર્વેશન ન કરાવી લઉં. હા, જેટલા મોડા પોલીસ સ્ટેશને જાઓ ને એટલું વ્યાજ વધુ ચૂકવવું પડે, ચક્રવર્તી હોય ત્યાં. હા, અને પોલીસ છે ને અમને છેલ્લો પ્રસંગ સાહેબ. હા, હું ઘણી વખત એમ કહું, હા, અમે અમારા સાહેબ જેલમાં program થાય છે. હા, હવે અમારે અમે ઘણા એમ કે તમે જ્યાં જાઓ ત્યાં વખાણ કરો. જેલમાં જાય અમારે ત્યાં એવું કહેવાય કે તમારી પેઢીઓને પૂન પીડ્યા એટલે તમે અહીંયા આવ્યા, એમ કહેવાય અમારે. ભાઈ હાથ હાથ પેઢીઓને પૂન હોય ને કે તમારા પગલા અહીં હોય. પણ ત્યાં અમે એમ કે મુજાતા નહીં ભલા માણસ, તમે જ્યાં બેઠા છો ને ત્યાં કૃષ્ણનો જન્મ થયો હતો, તમે તો એના જન્મસ્થળની મુલાકાતે આવ્યા, તેને મજા આવે. મને એક જણો કે કવિરાજ રહેવા દ્યો. મેં કીધું કામ? કે કૃષ્ણ તો કલાક રોકાણો હતો ને હું તો 19 વર્ષથી અહીં છું, એ વાતું રહેવા દ્યો. પછી જેલમાં મારે સાહેબ સર્ટિફિકેટ લેવાનું હોય, program પછી હું જેલર પાસે સર્ટિફિકેટ લેવા ગયો તો જેલર બેઠાણો કાળો શીશમ જેવો થઈને. અરે અરે, મેં કીધું આને શું થઈ ગયું, આ તાજો રંડાણો હોય એમ કા? એટલે મેં કીધું શું થયું જેલર સાહેબ? મને કે પૂરું થઈ ગયું. પણ મેં કીધું પૂરું શું થયું? તો સર્ટિફિકેટ લેવા આવ્યો. મને કે તમારા program પછી બીજે દિવસે કૌરવ પાંડવોનું નાટક હતું. મેં કીધું તો સારી વાત કહેવાય, કૌરવ પાંડવના નાટકો કેદીઓમાં સારા સંસ્કાર આવે. મને કે બધી વાત સાચી, પણ 5 પાંડવ વનમાં ગયા ગયા હજી પાછા નથી આવ્યા, અને એ નહીં આવે તો મારે જવું પડશે. કરવી એની એવી વાતો. પણ પોલીસ પરિવાર સાહેબ, હા, કૃષ્ણની સાથે સરખાવી અમે લલિતભાઈ. હા, કૃષ્ણ અને પોલીસ સરખા છે. કવિએ બહુ સારું સંકલન કર્યું છે ભાઈજીભાઈ. હા, કૃષ્ણ જેલમાં જન્મો તો આને જેલની રખેવાળી કરવાની. કૃષ્ણ પીરા પીતાંબર પહેરે, આ આશા પીરા લુગડા પહેરે. કૃષ્ણ બંસરી રાખતો આ હહુડી રાખે. કૃષ્ણ ત્યાં મોરપીછ રાખતો આ ત્યાં ભારત સરકારનો બિલો રાખે. કૃષ્ણ મુકુટ પહેરતા આ ત્યાં ટોપી પહેરે. કૃષ્ણ કંદોરો બાંધતા આ ત્યાં પટો બાંધે. કૃષ્ણ જાપામ રોકતા ને આય જાપામ રોકે. કૃષ્ણ દાણ માગતો અને આય અરે દાણ માગે, કાનો દાણ માગે. એની વાહરીમાં મધુવેણ જાગે ને આય તો જેની ખાધ્યું હોય એને ખબર હોય. જય માતાજી.